નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, વારંવાર અહેવાલ બતાવવામાં આવે છે તેમ છતાં પણ આ રેતી ખનન માફિયાઓ, જે કહેવાય કે રેતી પર ખાન ખનીજ વિભાગની લગામ હોવી જોઈએ, તેમ છતાં પણ હવે તો રેતી ખનન માફિયાઓ દિવસે દિવસે વધુ પડતા રેતી ખનન કરતા જોવા મળે છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો, બેફામ રીતે આ ઇલીગલી ટ્રેક્ટર દોડાવતા રેતી ખનન માફિયાઓને ખાન ખનીજ વિભાગ દ્વારા જ છૂટ આપવામાં આવી છે કે તમે બે નંબર રેતી ભરો અને અમને હપ્તા આપો અને તમારી તિજોરી ભરો. સરકારી તિજોરીને ભલે ચૂનો લાગે, પરંતુ તમે અમારા ગજવા ભરતા રહો, એટલે કે અમને દક્ષિણા આપો, અમે તમારું કશું જ બગાડી ન શકીએ. હવે એવી નીતિ આ ખાન ખનીજ વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે, કારણ કે વારંવાર વડોદરા કલેક્ટરને રજૂઆત કરવામાં આવે છે, છોટાઉદેપુર કલેક્ટરને રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાં પણ આ રેતી ખનન પર કેમ છતાં પણ લગામ લગાવવામાં નથી આવતી. આમ તો આ જે વિડીયો છે તેમાં સૂત્રો પ્રમાણે જાણવા મળ્યું છે કે ભીમપુરાના ટ્રેક્ટરો છે. આ ભીમપુરાના રેતી ખનન માફિયાઓ કરનેટ, જે ડભોઈ સંખેડાને જોડતો બ્રિજ છે, એ બ્રિજની આજુબાજુમાં જ ખોદકામ કરી રહ્યા છે, ઇલીગલી ખોદકામ કરી રહ્યા છે. આ મોટી મોટી ભેખડો તમે જોઈ રહ્યા છો, તેમાં રેતી ખનન કરી આ ટ્રેક્ટરો બે નંબરમાં ભરીને બારોબાર સગે વગે એટલે કે વેચવાનો ધંધો કરે છે. આ લોકોને કોઈની બીક નથી, કારણ કે હવે આ લોકોના હાથ ગજવામાં સરકારી અધિકારીઓ છે. સરકારી અધિકારીઓનું આ લોકોએ માપ માપી લીધું છે કે પૈસા આપો અને કામ કરો, ત્યારે જ આટલી ડેરિંગથી આ લોકો પોતાના વાહનો લઈને, એટલે કે ટ્રેક્ટરો લઈને, જેસીબી લઈને, મજૂરો લઈને ખુલ્લેઆમ રેતી ખનન કરતા જોવા મળતા હોય છે. જો સરકારી તંત્ર સજાગ અને જાગૃત હોય તો આ રેતી ખનન માફિયાઓની કોઈ તાકાત નથી કે સરકારી તિજોરીને, સરકારી સંપત્તિને નુકસાન પહોંચાડી શકે. પરંતુ અહીંયા તો તેરી બી ચૂપ અને મેરી બી ચૂપ જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગાંધીનગરમાં બેઠેલા આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમ કહે છે કે આપણું ગુજરાત સમૃદ્ધ ગુજરાત છે અને ગુજરાતની અંદર ક્યારે પણ કોઈ અનિશ્ચિત ઘટના ન ઘટે તેના માટે તમામ તંત્રએ સજાગ રહેવું જોઈએ. તો આપણા ગૃહમંત્રી કહે છે કે કોઈ પણ ચમરબંધીઓને છોડવામાં નહીં આવે. આ એક ચમરબંધીઓ છે જે સરકારી તિજોરીને ચૂનો લગાવે છે, સરકારી સંપત્તિને નુકસાન પહોંચાડે છે. ખાન ખનીજ વિભાગના મેળા પીપળાથી આ લોકો વધુ પડતા રોજ ને રોજ સક્રિય થતા રહે છે. આ ટ્રેક્ટરો લઈને ભાગી રહ્યા છે, એટલા માટે ભાગી રહ્યા છે કે ત્યાંના જાગૃત લોકો ત્યાં આવે છે ત્યારે આ લોકો ભાગી રહ્યા છે. આ દેખાતા તમામ ટ્રેક્ટરો અને જે કંઈક લોકોએ આ કૃત્ય કર્યું છે, શું ખાન ખનીજ વિભાગ અને પોલીસને સાથે રાખીને આ તમામની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવે છે કે કેમ, કેવી રીતે તપાસ કરવામાં આવે છે તે જોવાનું રહેશે. અને ખાન ખનીજ વિભાગની જવાબદારી છે કે સરકારી સંપત્તિ, સરકારી ખનીજને નુકસાન ન પહોંચે તેના માટે સજાગ અને સતર્ક રહેવું જોઈએ, કે પછી ગાંધીનગરથી કોઈ ઓર્ડરની રાહ જોઈ રહ્યા છે કે વિજિલન્સના દરોડાની રાહ જોઈ રહ્યા છે તે આગળ જોવાનું રહેશે. જલ્દીથી મળીશું બીજા અહેવાલમાં, ત્યાં સુધી મને મારા સાથીને રજા આપશો. અમારી ચેનલ સાથે જોડાઈને રહો નવા નવા સમાચાર જોવા માટે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ, નમસ્કાર.